ભાવનગર શહેરમાં દશેરાની ઉજવણી જાહેર રસ્તા ઉપર જોવા મળતી હતી. હા, એટલા માટે કે ફરસાણની દુકાનો ઉપર ચોળાફળી અને જલેબી મીઠાઈ સહિતનું વેચાણ થતું નજરે પડતું હતું. ભગવાન રામે રાવણનો વધ કરીને આજે વિજય મેળવ્યો ત્યારથી ચાલ્યો આવતો હિન્દુ ધર્મનો તહેવાર એટલે વિજયાદશમી, જેને પગલે ભાવનગર શહેરમાં વર્ષોથી જલેબી અને ચોળાફળી આરોગીને ભાવનગરવાસીઓ આજના દિવસની ઉજવણી કરે છે. તેથી ફરસાણની દુકાનો ઉપર જલેબી અને ચોળાફળીની ધૂમ વેચાણ થતું નજરે પડતું હતું. એક અંદાજ મુજબ આજે ભાવનગર શહેર જિલ્લામાં લોકોએ લાખો રૂપિયાની ચોળાફળી અને જલેબી આરોગી હતી.
લાવો લાવો, બે
અમે દવે મીઠાઈવાળા છેલ્લા 100 વર્ષથી, અમારા ત્રીજી પેઢી હું છું ને મારા છોકરા બેઠા ચોથી પેઢી. અત્યારે માર્કેટની અંદર અમારી બધી અહીંયા ભાવનગર અને સુરતની અંદર દવે દાદા મીઠાઈવાળાના નામથી આ દશેરાનો પરંપરાગત તહેવાર જે આપણો ઉજવાતો આવ્યો હશે અને ભાવનગરની આપણી બધી સાંસ્કૃતિક અને શોખીન પ્રજા જે જલેબી, ચોળાફળી અને પાપડી ગાંઠિયા અને અવનવી મીઠાઈઓ ખાઈને ઉજવી રહી છે. વરસાદનો માહોલ છે છતાં પણ લોકોનો ઉત્સાહ થોડોક ઓછો હોય છે, પણ એને તોય આપણો તહેવાર ઉજવી રહ્યા છે.